રાજકોટ મહાનગરપાલિકાના ગઈકાલે મ્યુનિસિપલ કમિશનરને એક કોંગ્રેસ પક્ષ દ્વારા પત્ર પાઠવવામાં આવ્યો છે કે પ્રી મોન્સૂન કામગીરી ચાલતી હોય ખરેખર વરસાદની સિઝન હોય ત્યારે ખરેખર મકાન ન પાડવો જોઈએ એવી કોંગ્રેસ પક્ષની માગણી છે વરસાદ થયા પછી તમે સર્વે કરાવડાવી લો જ્યાં જ્યાં જરૂરિયાત છે જે જર્જરિત મકાનો છે જે મકાનો છે એ પ્રી મોન્સૂન કામગીરી પૈતા પછી તમે મકાન પાડો એવી કોંગ્રેસ પક્ષની માગણી છે જો આવનારા દિવસોની અંદર આ તંત્ર નહીં સાંભળે તો ફરીથી રજૂઆત કરવામાં કોઈ કોઈ તંત્ર પાસે આયોજન પણ નથી ખરેખર રાજકોટની અંદર જૂન પહેલા તમામ રાજકોટના હોકળાની સફાઈ થવી જોઈએ ડ્રેનેજ જે સિસ્ટમ છે અંદરથી ગાર કાઢીને સફાઈ કરવી જોઈએ ક્યાંય પણ જગ્યાએ સફાઈ નથી થતી એના હિસાબે આ લોકોના રાજકોટની અંદર પાણીના ભરાવ થાય છે કોર્પોરેશન પાસે કોઈ આયોજન જ નથી કોર્પોરેશનના પદાધિકારી અધિકારીઓ ભ્રષ્ટાચારમાંથી બહાર નીકળે તો હોકળા સફાઈ થાય ખરેખર રાજકોટ મહાનગરપાલિકાના ભાજપના પદાધિકારીઓ છે ત્યાંના લોકલ કોર્પોરેટરો છે એની મિલીભગત છે જ્યાં હોકળાનું લેવલ હતું એ ઊંચું લઈ લીધું છે ખરેખર નીચું લેવું જોઈએ તો કોઈને પાણી ભરાવો ન થાય આ ભાજપના પદાધિકારીઓની દાનત બગડી છે આ પ્રશ્ન થયો છે ખરેખર લલેલા હોકળાની કોઈ હટાવવાની જરૂર જ નથી જે હોકડો છે એને નીચે લેવલ કરીને સફાઈ કરીને કોઈને પાણી ભરાતા નથી પણ આ લોકોની ક્યાંક ને ક્યાંક જમીનમાં ભાગીદારી હોય છે એટલા દબાણો દૂર કરવામાં આવે છે